સમાચારમાં આગળ વાત કરીએ સુત્રાપાડાની, તો સુત્રાપાડા બંદર સંયુક્ત કોળી સમાજ વતી નવલા નવરાત્રીની ભવ્ય એવા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, સુત્રાપાડા બંદર સંયુક્ત કોળી સમાજ વતી નવલા નવરાત્રી દિવસે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે જેમાં પટેલ શાંતિભાઈ વસરામભાઈ બારૈયા દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે મા ભગવતીના નવનોરતા નિમિત્તે નવદંપતી જ મા ભગવતીની આરતી કરી શકે છે, પરંતુ સમાજના અન્ય લોકોને લાભ મળતો નથી. આ નિમિત્તે મહાઆરતીમાં સમાજના પટેલ, મંત્રી, આગેવાનો અને આમ જનતા સાથે રહીને મા ભગવતીની આરતી ઉતારે છે અને મહાઆરતી કહેવામાં આવે છે. સુત્રાપાડા બંદર વણકાપાડા કોળી સમાજના પટેલ શાંતિભાઈ બારૈયા, ઉપપટેલ વિજયભાઈ બારૈયા, વડી શેરી સમાજના પટેલ કાનજીભાઈ ચાવડા અને બંને સમાજના મંત્રીઓ, આગેવાનો અને આમ જનતાના સહયોગથી મહાઆરતીનું ભવ્ય આયોજન કરાયું હતું.
બંદર સંયુક્ત કોળી સમાજ વતી આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાઆરતીનો ઉદ્દેશ્ય એક એવો છે કે ખરેખર મા ભગવતીના નવ નોરતા આવે છે, પણ એમાં નવ જ વ્યક્તિઓને મા ભગવતીની આરતી ઉતારવાનો એક મોકો મળે છે. પરંતુ મહાઆરતી રાખવાનો એક ઉદ્દેશ્ય એ છે કે ગામના અને આપણી સમાજના દરેક લોકો આ મહાઆરતીમાં મા ભગવતીની આરતી કરી શકે અને નાનામાં નાનો વ્યક્તિ પણ એવું માની શકે કે મેં મા ભગવતીની આરતી કરી છે. એટલે સમાજ થ્રુ આજે સાતમા નોરતે અમે મહાઆરતીનું આયોજન કરેલું છે, જેમાં આમ જનતા, સમાજના આગેવાનો, સમાજના મંત્રીઓ અને સમાજના પટેલોનો દરેક લોકો સાથે મળી અને મા ભગવતીને પ્રસન્ન કરવાનું એક અનહેરું કામ કરી રહ્યું છે.
મારું નામ શાંતિલાલ વસરામભાઈ બાડિયા, સુત્રાપાડા કોળી સમાજના પટેલ શ્રી શાંતિલાલ વસરામ. અને આજનું સાતમું નોરતું ને નવરાત્રિના નિમિત્તે અમે મહાઆરતીનું આયોજન કર્યું છે. સંયુક્ત સમાજ થ્રુ ના નક્કી કરેલ છે. એમાં પટેલશ્રીઓ, મંત્રીશ્રીઓ, આગેવાનશ્રીઓએ સાથ સહકાર આપ્યો છે, લોકોએ સાથ સહકાર આપી અને આ મહાઆરતીનું આયોજન કરેલું છે. આ મહાઆરતી નિમિત્તે આપણને બધાને શુભ કામના કરી આપી.